Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે નવ વાગવા આવ્યા છે. તો ચા બની ગઈ છે અને ચા નાસ્તો લઈ લીધો છે. હા તો ફ્રેન્ડ્સ, ચલો ચા નાસ્તો કરી લઈએ. અને આજે તો રસોઈ બનાવવાની નથી, આજે બે ટાઈમ અને કાલે સવારે એક ટાઈમ એમ જમવા જવાનું છે મેરેજમાં. તો મેરેજમાં જઈશ તો ક્લિપ લેવાય તો લઈશ. તો ચલો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી લીધો અને વાસણ ધોવાના બાકી છે તો ધોવું છું. અને લાઇટ પણ જતી રહી છે એટલે અંધારું લાગે છે, કારણ કે બારી બારણા પણ બંધ છે પવનના લીધે, કારણ કે ઠંડી પણ બહુ છે. અને અત્યારે હું બનાવું છું દળેલું ધાણા જીરું. એના માટે ધાણી લીધી છે, આમાં છે જીરું અને આમાં મેં એક ચમચી જેટલું તેલ મૂક્યું છે. તો ચલો ધાણા જીરું પહેલાં આ ધાણા એ આપણે ચાળી લઈએ. ધાણા ચાળી અને પછી ધાણા જીરું બનાવીએ. હા તો ફ્રેન્ડ્સ, હવે આ તેલ મૂક્યું છે એ ગરમ થઈ ગયું છે, તો એમાં આટલા પંદરથી વીસ જેટલા લવિંગ નાખીશું. લવિંગ થઈ જવા આવે એટલે એમાં આપણે ધાણા ચાળીને રાખ્યા છે એ આખા ધાણા નાખી દઈશું. હવે આને સરખી રીતે હલાવી લઈશું અને એકદમ ધીમા તાપે ધાણાને સરસ આપણે શેકી લઈશું. હા તો ફ્રેન્ડ્સ, ધાણા શેકાઈ ગયા છે અને એમાં આપણે નાખીશું જીરું.
તો આટલું જીરું નાખું છું હું. હવે થોડીવાર જીરુંને પણ અંદર શેકી લઈએ આપણે, કારણ કે ધાણા પણ ગરમ જ છે, તો એમાં જીરું શેકાઈ જશે. તો હું તો થોડું થોડું બનાવીને જ વાપરું છું. આખા વરસનું પણ સ્ટોર કરતા હોય છે, પણ હું નથી કરતી. હું થોડું થોડું બનાવી અને એ રીતે જ વાપરું છું. તો એમાં સ્મેલ પણ સરસ જળવાઈ રહે છે. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, હું આ રીતે જ બનાવું છું ધાણા જીરું. તો એનો કલર પણ સરસ આવે છે અને સુગંધ પણ સરસ આવે છે એમાંથી. તો ચલો, હવે શેકાઈ ગયું છે તો ગેસ બંધ કરી દઉં. હવે આને ઠંડુ પડવા દેવું પડશે અને પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું. અને હું તો ચાટતી પણ નથી, એકદમ થોડું ઝીણું જ દળું છું, તો ચાળ્યા વગર જ ભરી દઉં છું. તો ચલો, આને હવે ઠંડુ પડવા દઈએ અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે આ ધાણા જીરું. તો એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઉં. હવે ધાણા જીરું ગ્રાઇન્ડ કરી લીધું છે, તો હું ચાળતી પણ નથી, એકદમ સરસ થઈ ગયું છે. તો ડબ્બામાં ભરી લઉં છું આ ડબ્બામાં, અને આ બીજા બાકી છે તો એકવાર થશે તો એ પણ ગ્રાઇન્ડ કરી લઉં. ધાણા જીરું દળાઈ ગયું છે, મેં ચાળ્યું પણ નથી, પણ એકદમ સરસ ઝીણું દળાઈ ગયું છે, તો ચાળવાની જરૂર નથી પડતી. અને હવે થોડી વાર આમાં રહેવા દઉં અને પછી ડબ્બામાં ભરું છું. તો જુઓ, એકદમ સરસ ધાણા જીરું તૈયાર થઈ ગયું છે દળેલું આપણું. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આટલો ડબ્બો ભરીને થયું. તો આ ડબ્બો મેં આના માટે જ રાખેલો છે, દળેલું ધાણા જીરું માટે જ. તો હવે આટલું કર્યું છે અને પછી છેલ્લે થોડુંક રહે તો મસાલાની પવાલીમાં, તો પછી પાછું કરી કાઢું છું. તો આ રીતે જ હું તો વાપરું છું. તો જુઓ, આટલું થયું છે ડબ્બો ભરીને. હવે તૈયાર થઉં છું સાડી પહેરીને. તો આ સાડી મેં જે જાનમાં ગઈ હતી અને થોડીક વાર પહેરી હતી, તો એ જ સાડી પહેરી લઉં છું અત્યારે. તો અત્યારે તો મંદિરે પગે લાગવા જવાનું છે, તો અત્યારે આ સાડી પહેરું છું. તો ચલો, સાડી પહેરી અને રેડી થઈ જાઉં હું. સાડી પહેરી અને રેડી થઈ છું હવે. અને વાળ તો મેં ખુલ્લા નથી રાખ્યા, પોની કરી અને બટરફ્લાય લગાવી છે. તો જુઓ, થઈ ગઈ છું તૈયાર. તો ચલો જઈએ હવે.
હા તો ફ્રેન્ડ્સ, તો જમવા ગયા હતા, તો જમીને આવી ગયા અને કપડાં બદલી દીધા. અને ઠંડી બહુ જ લાગે છે ઘરમાં પણ, તો સ્વેટર પહેરી દીધું છે મેં તો, બહુ જ ઠંડી લાગે છે. સવારના ચા નાસ્તાના વાસણ ધોયા છે તો એ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. અને હજુ તો આ ધાણા જીરું કર્યું એ અને એક ડબ્બો છે એ બાકી છે, એ પછી ધોવું છું. અને હા ફ્રેન્ડ્સ, આજે તો પાછો મેરેજ છે એક મહિના પછી, તો મેરેજમાં જવાનું છે પાછું. તો મારા મોટા પપ્પાના છોકરાનો છોકરો, એનું મેરેજ છે, તો પત્રિકા આપવા હમણાં આવ્યા આવ્યા હતા, તો આપીને ગયા અને સાથે ગિફ્ટ પણ આપ લઈને આવ્યા હતા, તો એ પણ આપતા ગયા છે. તો જુઓ તમને બતાવું. તો આ ઓઢવાનું આવે છે, એ આપીને ગયા છે. તો અક્ષય અને કિંજલ, તો આમનું મેરેજ છે આવતા મહિને, એટલે પંદર સોળ તારીખ છે, તો ઉત્તરાયણના બીજા દિવસે જ છે. તો પંદર અને સોળ તારીખ, સોળ તારીખે મેરેજ છે અને પંદર તારીખે રાસ ગરબા અને મામેરું ને એવું બધું છે. તો પાછું જવું પડશે મેરેજમાં. અને ઠંડી પણ બહુ જ છે અને રાજસ્થાનમાં તો બહુ જ ઠંડી લાગે છે. તો ચલો હવે થોડા વાસણ ધોવાના પડ્યા છે એ ધોઈ લઉં. અને અહીંયા જુઓ બારીમાંથી તડકો આવે છે સરસ બેડરૂમની, આટલો તડકો અહીંયા આવે છે. અને કાલે તો સરસ ચોક પણ ધોઈ લીધો છે પાછળનો, તો સરસ ચોખ્ખો થઈ ગયો છે. બધા ઝાડવા છે એ પણ બધા કાલે ધોઈ નાખ્યા સરસ ફુવારાથી, તો એકદમ સરસ ચોખ્ખા થઈ ગયા છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઉં બહારના રૂમમાં. અને આજે તો એટલી બધી ઠંડી લાગે છે, તો અમે તો સ્વેટર જ પહેરી દીધું છે. તો ચલો સાંજે પણ જમવા જવાનું છે, તો અને પછી રાતે રાસ ગરબા છે. તો ચલો હવે થોડી વાર એડિટિંગનું કામ છે એ કરી લઉં અને પછી વાસણને ગોઠવવા છે એ પણ ગોઠવી લઉં. ઠંડીમાં તો કશું કામ કરવાની ઈચ્છા જ થતી નથી, બેસી રહેવાનું જ થાય છે, પણ બેસી રહીએ તો કામ થાય નહીં, એટલે કામ તો કરવું જ પડે. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવા ગયા હતા સાંજે, તો જમીને આવી ગયા. અને આ જુઓ હજી તો બધું કામ બાકી છે. તો મેથીની ભાજી છે એ લાવ્યા છીએ બજારથી, તો એ સાફ કરવાની છે. ધાણા તો સાફ કરીને ભર્યા, ગોબી લાવ્યા છીએ અને શિમલા મરચાં અને આદું અને મરચાં બીજા.
તો એટલું શાકભાજી લાવ્યા છીએ, તો હજુ તો કાલ સવારે જમવા જવાનું છે. તો ચલો, અત્યારે બેઠા બેઠા મેથીની ભાજી છે એ સાફ કરી દઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.